જય દ્વારકાધીશ, જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ મિત્રોને. કેમ છો બધા મિત્રો? બરોબર છો ને? આશા કરું બધા બરોબર હશો. અને આજ સ્વાગત છે તમારું મારા ન્યૂ બ્લોગની અંદર. આપણે જઈએ સીધા કામે. બ્લોગિંગ જાહુ ગાડી લઈને સાઈટ ઉપર. હા, એમાં ચમ ચેક માથે પડી. જાવું સાઈટ માથે ગાડી લઈને. હવે જઈએ સાઈટ ઉપર ગાડી લઈને. બંકાવ ફેરીસ મારે. ઓ બારે તમે આ ગાડીમાં થોડોક જોયું, અવાજ બવાજ આવતો શું? પંચર પંચર નહીં થઈ ગયું? કેવું પૂરું એકદમ રણ જેવું. આ બાજુ જઈએ એટલે લગભગ બસો કિલોમીટર આસપાસ લગભગ લગભગ રણાઈ પાકિસ્તાન, કરાચી આ આ બાજુ આવે લગભગ હો. બસો કિલોમીટર આવી જાય બોર્ડર. સોલાર આ ગાડી આપણે બનાવી ત્યાંનો સામે જ છે. હા, કરી જશું આપણે. જો કેનાલ કેટલી ઊંચી બનાવી છે. ત્યાં નીચાણ બહુ હતું એટલે ઊંચી લેવી પડી. જો અમે આવી ગયા સાઈટે અને અમારા સાઈડમાં કેનાલ ચાલુ જ છે બનવાની. જો અમારે કામ ચાલુ થઈ ગયું છે અને મશીનો ને બસીનો બધું. ગાડી તો હું લાગલ પડી છે બે. ને આપણી ગાડી ભરવાની ચાલુ છે અત્યારે.
આપણે આ રહ્યા પીછું ચાલુ કરીને બેઠા છીએ, મસ્ત ઠંડી ઠંડી હવા આવે છે. આપણે ગાડી ભરીને આવ્યા ને હવે ગાડી આપણે કરી ખાલી, ગાડી ખાલી કરવાનું ચાલુ છે ને જેસીબી કામનું કામ કરે છે ને આપણી ગાડી જો અત્યારે થાય છે. મશીન બસીનું ચાલુ છે, લોડર ચાલુ છે. ટાઈમ થઈ ગયો સાડા બાર, જમવાનો ટાઈમ થાય રો, એક વાગે જમવાનું આવી જશે. ભૂખ તો બહુ લાગી છે. અને જો ગાડી ચાલુ, બ્લેક ફિલ્મ લગાવી દીધી, એસી ચાલુ છે, વાંધો નહીં. જો લાઈનમાં ગાડી પાછળ ભરાય છે ગાડી. એક વાગે જમવાનું આવી ગયું, જમી લીધું, આરામ કર્યો. બે વાગે આ કામ ચાલુ કર્યું હતું, તે હવે ગાડી લોડિંગ કરવાનું ચાલુ છે. જો આપણે આપણે ગાડી આપણી ગાડી ભરાઈ ગઈ અને આપણે નીકળી ગયા અને પિક્ચર જોવાનું ચાલુ છે. પિક્ચર ચાલુ છે ગાડીમાં. આપણે ગાડી ખાલી કરી રહી અહીંયા કન. જો ડીઝલની ટેન્કર આવી ગયું છે, ડીઝલ ભરવાનું બસ બધી ગાડીઓમાં. કેમેરામાંથી વિડીયો બનાવે ભાઈ બંધ. વાગી ગયા ખબર નહીં કેટલા વાગે પિક્ચર ચાલુ જોવાની. ગાડી રનિંગ ચાલુ છે, ગાડી લોડિંગ થાય છે રી. સાડા છ થઈ ગયા અને સાત વાગે છુટ્ટીનો ટાઈમ છે, તો પણ ગાડી લોડ લોડિંગ ચાલુ છે. જો મોસમ જોવો, લાઈન જોવો ખાલી ગાડીઓની લાઈન અમારે. હમણાં લોડ હાલે છું.
યો ક્યાં બાકી બે તો હજુ પાછળ જ ઊભી છે ઓલી બાજુ. બંકા જ્યાં वो है खुशबू और वो है पहाड़ जो पहाड़ જો. આપણો ટાઈમ થઈ ગયો પૂરેપૂરો. ગાડી રાખી દીધી અરે. અને આપણે હવે બસ પાંચ મિનિટની વાર છે, ગાડી ભરાઈને આવે છે, પછી બધી ગાડી ભેગી નીકળશે, પછી નીકળશું બધા. કેમ કે એક સાથે પાંચ ગાડીઓ હાલે અમારી. આ જો ટાવર, ટાવરની નીચે જ છીએ. હલો મિત્રો, આપણે નીકળી ગયા સાઈટ પરથી હવે અમારા કેમ્પ બાજુ. અને હવે અહીંયાથી આપણો વ્લોગ થાય છે પૂરો. અને મળશો હવે નવા બ્લોગની અંદર. તો સુધી મારા બ્લોગને સપોર્ટ કરજો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.